તો હા હા, કઈ વાંધો નહીં, પૂછી લો.
હા સાહેબ, સોરી સોરી. મારે એક અગત્યનું કામ એ હતું કે મારો હું ખેડૂત છું ને મારા મોટા ભાઈ ને બધા સહિયારા કુટુંબ હતું.
હમ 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 હમ
તો મારા મોટા ભાઈ જે તે વખતે છે ને મારા ફાધરની જમીન ડાયરેક્ટ એમના નામ પર કરી દીધેલી, વારસાઈ કર્યા વગર.
બરોબર છે. હમ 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 હમ
તો અત્યારે એમનો છોકરો આવીને જમીન વેચી જવાનો છે.
હમ હમ
તો એમાં પછી અમે શું કરી શકીએ સાહેબ?
કેટલા વર્ષ પહેલાનો કેસ છે?
આ તો હવે અમને તો ખબર નથી, ઘણા વખત થઈ ગયા પણ ખરેખર.
કાંઈ કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. તમારા બાપુજીના નામની જમીન હતી અને એક એક જ ભાઈના નામે નામ ચડ્યું છે ને?
હા, ને મારા મોટા ભાઈ.
તમારા નામ તમારા નામ નથી ચડ્યા ને?
હા, એ જ હા હા, અમારા નામે તો અમને તો ખબર જ નહીં હતી, કારણ કે અમે થોડા અત્યારે અણસમજ હતા એમ.
તમે તમે એ જમીન વેચે ને એ પેલા એમાં મામલતદાર સમક્ષ એક કેસ મૂકો કે આમાં અમારી વારસાઈ બાકી રહી ગઈ છે, તમે લોકોએ કોઈ સહી નથી કરી દીધી ને હક જોતો કરવાની?
હા હા. ના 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 સાહેબ, નથી.
હા, તો સો ટકા તમારા નામ ચડશે ને રિવિઝન કહેવાય.
હા હા.
મામલતદારમાં નહીં કરવાની, પ્રાંતમાં અથવા ડેપ્યુટી કલેક્ટરમાં રિવિઝન કહેવાય એને. રિવિઝન અરજી કરો, રિવિઝનમાં તમારા નામ ચડશે.
બરોબર.
ઇન કેસ રિવિઝનમાં ન ચડે તો કૃષિ પંચના નિયમ પ્રમાણે તમે હજી ઉપર અપીલ કરી શકો અથવા સિવિલ કોર્ટમાં જઈ શકો.
હા હા
પણ તમને એને તમને
હા, એટલે અમને તો સાહેબ ત્યારે ખબર પડી કે જમીન વેચાઈ જવાની છે, કારણ કે પેલું બાના ખત લખ્યું ને એ લોકોએ.
વેચે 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 એ પેલા એક વાંધા અરજી નાખી દો, પછી કેસ હલાવો.
હા, બરોબર છે સાહેબ.
એ વેચી નાખે તો પછી કાંઈ નહીં થાય, તમે લાંબા થઈ જશો અને લેનાર પાર્ટી પૈસા ખર્ચીને આવી હોય કારણ વગરની ફસાશે અને તમારી સાથે કજિયા વધશે.
હા હા હા,
તમે એક સાદી અરજી મામલતદારમાં નાખો તમારા હક અંગેની, અને પછી તમારી વારસાઈ અંગેનો દાવો જે છે તમે પ્રાંત અધિકારી સાહેબ પાસે કરો અથવા ડેપ્યુટી કલેક્ટરમાં, એને રિવિઝન કહેવાય.
બરોબર. સરસ સરસ. હા, ચોક્કસ સાહેબ, ચોક્કસ.
રિવિઝન ચલાવડાવો, રિવિઝનથી તમારા નામ હંડ્રેડ પર્સન્ટ ચડી જશે.
હા હા
પણ બાપુજીના નામનો આંબો બનાવડાવીને જજો. પેલા વાંધા અરજી વાંધા અરજી તો એમને નાખી જ દો અત્યારે, એટલે વેચે એ પેલા.
હા, ચોક્કસ. હા, ચોક્કસ.
પછી ફાધર મધર હયાત છે કે નથી?
ના, ફાધર નથી, મધર નથી સાહેબ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, એનો તમે આંબો બનાવી શકશો. હં, ફાધર મધરના નામનો. એમાં તમારે એકેય નામ છુપાવવાના નહીં. તમારા જેટલા ભાઈઓ હોય, તમારી જેટલી બહેનો હોય, એ બધાના નામનો આંબો બનાવડાવો એક એફિડેવિટ કરીને.
હા હા, ચોક્કસ.
તમારી સાથે જેટલાને બનતું હોય એટલાના આધાર કાર્ડ સાથે જોડજો અને મામલતદાર સોરી પ્રાંત અધિકારી સાહેબમાં રિવિઝન ચલાવો, મોડું નહીં કરતા.
હા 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 હા
રિવિઝનમાં તમારી ફેવરમાં જ આવશે, તમારા નામ ચડી જશે. ઇન કેસ ન ચડે ને તમારી અનફેવરમાં આવે તો એડવોકેટ રાખીને તમે કૃષિ પંચના નિયમ પ્રમાણે હજી ઉપર અપીલ કરી શકશો અથવા તો તમારે સિવિલ કોર્ટમાં જવું પડશે.
હા હા.
તમારા નામ ચડશે, તમને ન્યાય મળશે. હં
બીજું બીજું એક હતું સાહેબ કે એમની પાસે આધાર કાર્ડ નતો, અમેરિકામાં હતા મારા ભાઈ તો, મોટા ભાઈ તો.
હમ
તો આવી આવીને બે નંબરમાં આધાર કાર્ડ કઢાવ્યું અને પછી એના છોકરાએ આ ધંધો કરી દીધો.
હા હા કાંઈ કાંઈ વાંધો નહીં, ભલે જે થઈ ગયું એ થઈ ગયું, તમને તમારો હક મળી જાય, કારણ કે વારસાઈ અધિકાર છે એ તમારા જાય નહીં.
હા
હજી પ્રથમ કડી છે એટલે મળી જાય. જો કડીઓ બદલી ગઈ હોય, એ ભાઈ ભાઈ તો હયાત છે કે ગુજરી ગયા છે?
હા. ભાઈ ભાઈ એ છે અત્યારે
હા.
હા, બસ બસ, હા, ભલે ભાઈ હયાત છે ને, ને કે એની વારસાઈ જો ચડી ગઈ હોય તો ભાઈ લાંબુ થતું જાય.
અમેરિકાથી આવે છે. હા, એ આવે છે અમેરિકા.
હજી પેલી જ પેલી જ કડી છે, રિવિઝન મુકાવડાવો, નામ ચડશે તમારા.
ના ના, હા સાહેબ,
હા, એને રિવિઝન કહેવાય.
ચોક્કસ સાહેબ, ચોક્કસ.
શું કહેવાય?
રિવિઝન બરોબર.
અપીલ મૂકો તમે. હા, મામ ફરીને ફરીને રિપીટ કરી દો, મામલતદારમાં એક વાંધા અરજી તાત્કાલિક મૂકી દો કે અમે આવી રીતે અમારા હક જતા થયા છે તો અમે રિવિઝન કરવા માંગીએ છીએ, તો આ બાબતે વેચાણ થઈને આવે તો અમને સાંભળ્યા પહેલા એમાં કોઈ પણ પ્રકારની રેવન્યુ નોંધમાં માલિકી હક ટ્રાન્સફર ન કરવા વિનંતી, એવી એક અરજી નાખી દો.
Thank you સાહેબ, thank you very. હા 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 હા,
ત્યાર પછી તમે જે છે પ્રાંત અધિકારી સાહેબમાં રિવિઝન માટે દાવો દાખલ કરી દો.
બિલકુલ. હા, ચોક્કસ સાહેબ, ચોક્કસ.
હો, ન્યાય તમારી ફેવરમાં જ આવશે. ઇનકેસ ન આવ્યો તો કૃષિ પંચના રૂલ્સ પ્રમાણે તમે હજી ઉપર અપીલ કરી શકો અથવા તો સિવિલ કોર્ટમાં જઈ શકો.
હા
બે બાજુના દરવાજા તમારા માટે ખુલ્લા રહે, પણ નહીં કરવું પડે, તમારું નામ ચડી જશે.
સાહેબ, કૃષિ પંચ ક્યાં આવે જિલ્લાનું?
તમારું જિલ્લા પંચ કૃષિ પંચ તરીકે તમને કલેક્ટર સાહેબ જ હા સાંભળશે. હા, ડેપ્યુટી કલેક્ટર છે.
કલેક્ટર સાહેબ.
હાજી હાજી, ભલે.
સારું સારું સારું, thank you સાહેબ.